લખપત ખાતે આવેલ દયાપરમાં પાંચ વાડીમાંથી એક સાથે કેબલ ચોરી થયા હોવાનો મામલો પોલીસ ચોપડે ચડ્યો છે ત્યારે આ અંગે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ દયાપરના વાડી વિસ્તારમાં વાડી ધરાવતા હરિલાલભાઈ મૈયાત દ્વારા આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે જે અનુસાર ગત તારીખ સાત માર્ચના સાંજથી બીજા દિવસના સમયગાળા દરમિયાન તેમની વાડીમાંથી બસો ફૂટ જેટલો વાયર કિંમત રૂપિયા અગિયાર હજાર પાંચસો જ્યારે તેમના ભાઈની વાડીમાંથી સાઠ ફૂટ જેટલો કેબલ કિંમત રૂપિયા ત્રણ હજાર વાયરની ચોરી થઈ હતી આ ઉપરાંત જાણ કરી તપાસ કરતા અન્ય ત્રણ વાડીમાંથી પણ વાયર નેવું ફૂટ કિંમત રૂપિયા પાંચ હજાર પાંચસો એકસો ચાલીસ ફૂટ વાયર કિંમત રૂપિયા સાત હજાર સાતસો ચાલીસ ફૂટ કેબલ કિંમત રૂપિયા એક હજાર આઠસો એમ કુલ પાંચસો ત્રીસ ફૂટ કેબલની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું આ વિસ્તારમાંથી કુલ પાંચસો ત્રીસ ફૂટ કિંમત રૂપિયા ત્રીસ હજારની કોઈ અજાણ્યા ચોરીસમો ચોરી કરી ફરાર થઈ જતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે